અત્યારે મુખ્ય સમાચાર ઉપર નજર કરીએ. શિવ પ્રતિષ્ઠા નિમિત્તે થરાદ ખાતે ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી. નવા રામજી મંદિર ખાતે શિવ મંદિરની શિખર પ્રતિષ્ઠા અને ધ્વજારોહણનો ત્રિદિવસીય કાર્યક્રમ યોજાયો. થરાદ ખાતે આવેલા નવા રામજી મંદિરમાં શિવ મંદિરની શિખર પ્રતિષ્ઠા અને ધ્વજારોહણ મહોત્સવ નિમિત્તે ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. થરાદમાં શિવ મંદિર શિખર પ્રતિષ્ઠા તથા ધ્વજારોહણ મહોત્સવ થરાદ ખાતે યોજવામાં આવી રહ્યો છે, જેમાં આજે રામજી મંદિરથી ભવ્ય શોભાયાત્રા નીકાળવામાં આવી અને આ શોભાયાત્રા જવાહર ચોક, મહાવીર બજાર, કાજીવાસ, જૂની ગંજ બજાર, લક્ષ્મી માતાના મંદિર પાસેથી થઈ જૂની નગરપાલિકાથી બલિયા હનુમાન ચોકથી પરત શિવ મંદિરે આ શોભાયાત્રા ફરી હતી. આ શોભાયાત્રામાં 7 બગીઓ, 2 ઘોડીઓ, લાઈવ ડીજે, બેન્ડબાજા, નાસિક ઢોલ, અખાડા, તલવારબાજી સહિતના વિવિધ પ્રકારના વેશભૂષાઓ કરવામાં આવ્યા હતા અને આ શોભાયાત્રામાં મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા, જેમાં સંત શ્રી લખનદાસ બાપુ ચારડા, હિતેશભાઈ શાસ્ત્રી લવાણાવાળા, ડીડી રાજપૂત, નગરપાલિકા પૂર્વ પ્રમુખ પથુસિંહ રાજપૂત, જયમીન પ્રજાપતિ, અજયભાઈ ઓઝા, વિક્રમસિંહ પિલોડા, બીકે પ્રજાપતિ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. અને શોભાયાત્રાનું તમામ આયોજન શ્રી રામ સેવા સમિતિના પ્રમુખ જગદીશસિંહ પરમાર સહિતના સભ્યો દ્વારા કરવામાં આવી રહ્યો છે. શોભાયાત્રામાં મોટી સંખ્યામાં શિવ ભક્તો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શોભાયાત્રાના રૂટ ઉપર વિવિધ જગ્યા પર ઠંડા પાણી, શરબત, છાશ જેવા કેમ્પો કરવામાં આવ્યા હતા અને જેમાં થરાદ ભાજપ શહેર પ્રમુખ જયમીન પ્રજાપતિ, હિતેશ વાણિયા સહિત દ્વારા ઠંડી છાશનો કેમ્પ રાખવામાં આવ્યો અને જેમાં મુસ્લિમ સમાજ દ્વારા ઠંડા પાણી, શરબત કેમ્પ કરવામાં આવ્યો અને આ શોભાયાત્રામાં મુસ્લિમ સમાજ અને મેમણ સમાજ દ્વારા શોભાયાત્રામાં પુષ્પ ફૂલોથી સ્વાગત કરવામાં આવ્યું હતું. આ શોભાયાત્રામાં DYSP SM Varotariya, PI RR Rathwa તેમજ પીએસઆઈ સીપી ચૌધરી સહિતના પોલીસ જવાનો દ્વારા શોભાયાત્રામાં ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે આ શોભાયાત્રા નીકાળવામાં આવી હતી. Bureau report Kayumbhai Chauhan, Tharad Lakhani bureau chief.